નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજની રાતથી લઈને પૂરા એકાવન વર્ષો સુધી ભગવાન સૂર્યદેવના વિશેષ આશીર્વાદ આ છ ભાગ્યશાળી રાશિઓ પર વરસવાના છે. મિત્રો, ભગવાન સૂર્યદેવ હવે બાર રાશિઓમાંથી માત્ર છ રાશિના જાતકો પર ખૂબ જ પ્રસન્ન થયા છે. આ કારણસર હવે તેમના જીવનમાં સુખ, શાંતિ અને આનંદની વર્ષા થવાની છે. ભગવાન સૂર્યદેવની અપરંપાર કૃપાથી આ છ રાશિઓના જીવનમાંથી દરેક પ્રકારના દુઃખ, કષ્ટ અને મુશ્કેલીઓ દૂર થઈ જશે. તેમના જીવનમાં હવે માત્ર સમૃદ્ધિ, સુખ, શાંતિ અને ધનનો પ્રવાહ આવશે. કહેવાય છે કે આવતા એકાવન વર્ષ સુધી આ રાશિઓનું ભાગ્ય એટલું તેજસ્વી બનશે કે દરેક જણ તેમને જોઈને આશ્ચર્યચકિત થઈ જશે. મિત્રો, શું તમે જાણવા માગો છો કે એ કઈ છ ભાગ્યશાળી રાશિઓ છે જેઓ પર સૂર્યદેવનો એટલો વિશેષ આશીર્વાદ વરસવાનો છે? તો આ વિડીયો તમે બિલકુલ પણ ચૂકી જશો નહીં અને શરૂઆતથી અંત સુધી જરૂર જુઓ, કેમ કે આ માહિતી આ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડીયો શરૂ કરતા પહેલાં ભગવાન સૂર્યદેવના સાચા ભક્ત તરીકે તમે બધા દર્શકો આ વિડીયોને એક લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન સૂર્યદેવ લખજો, જેથી તેમની દૈવ્ય કૃપા સીધી તમારા સુધી પહોંચી શકે. હવે આવો વાત કરીએ એ છ સૌભાગ્યશાળી રાશિઓની જે ઉપર સૂર્ય સૂર્યદેવજી આગામી એકાવન વર્ષ સુધી ધન અને સફળતાની વર્ષા કરવા જઈ રહ્યા છે. મિત્રો, જેમ કે તમે જાણો છો કે જ્યારે ભગવાન સૂર્યદેવની કૃપા કોઈ પર થાય છે ત્યારે તેનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જાય છે. એ જ રીતે હવે આ છ રાશિના જીવનમાં કોઈ પણ પ્રકારની અછત કે તંગી રહેશે નહીં. ભગવાન સૂર્યદેવ આ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થઈને તેમને અપરંપાર આશીર્વાદ આપવા જઈ રહ્યા છે.
આ અસરથી તેમના જીવનમાં માત્ર ખુશીઓનો પ્રવેશ નહીં થાય, પરંતુ અનેક પ્રકારના લાભ, ધનની પ્રાપ્તિ અને મોટી મોટી સફળતાઓ પણ મળશે. મિત્રો, આજે અમે એ જ છ રાશિઓની ચર્ચા કરી રહ્યા છીએ એ ખરેખર ખૂબ જ ભાગ્યશાળી અને નસીબદાર છે. ભગવાન સૂર્યદેવની કૃપાથી આવતા સમયમાં તેમનું જીવન ખુશહાલી અને સમૃદ્ધિથી ભરપૂર થઈ જશે. મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓમાં સૌથી પહેલી જે રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન સૂર્યદેવની અપરંપાર કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓની ઝરમર વરસવાની છે. મિત્રો, આ સમયે સૂર્યદેવજી આપ પર ખૂબ જ પ્રસન્ન છે અને એ જ કારણે તમારા જીવનમાં મોટી ખુશખબરી આવવાની છે, જે તમારા જીવનની દિશા અને દશા બંને બદલી દેશે. કુંભ રાશિવાળા મિત્રો, અત્યાર સુધી તમે જે મહેનત કરી છે તેનું મીઠું ફળ હવે તમને અવશ્ય મળશે. તમારા બધા અધૂરા અને અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો વેપાર કરે છે તેમના ધંધામાં ઘણો મોટો લાભ થવાના યોગ બની રહ્યા છે. તેમનો વ્યવસાય દિવસે દિવસે અને રાતે ઝડપથી પ્રગતિ કરશે અને દરેક તરફથી ફાયદો જ ફાયદો થશે. હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ ખુશીઓ પ્રવેશ કરશે. જે લોકો જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિનો મોકો મળશે, જ્યારે જે લોકો રોજગારીની શોધમાં છે તેમને પણ મનપસંદ નોકરી મળવાની સંભાવના છે. જો તમારું કોઈ પૈસા ક્યાંક જગ્યાએ અટકાયા હોય તો તે પણ ટૂંક સમયમાં પાછા મળશે. ઉપરાંત વેપારમાં આવતી બધી અડચણો દૂર થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિનું વાતાવરણ છવાઈ જશે. કુંભ રાશિના લોકો હવે એક નવી ઉર્જા અને આનંદનો અનુભવ કરશે. ભગવાન સૂર્યદેવજીની ખાસ કૃપા આપ પર સતત બની રહેશે. સમય સંપૂર્ણ તમારા પક્ષમાં છે.
આ સુવર્ણ અવસરનો પૂરો લાભ ઉઠાવો અને સમયને વ્યર્થ ન જવા દો. હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના મિત્રો તમને જણાવી દઈએ કે ભગવાન સૂર્યદેવની કૃપાથી તમારા માટે ખૂબ જ શુભ સમય આવવાનો છે. મિત્રો, સૂર્યદેવજીની વિશેષ કૃપાથી તમારી માન પ્રતિષ્ઠામાં વધારો થશે, સમાજમાં તમારી પ્રશંસા અને સરાહના થશે. ભગવાન સૂર્યદેવજીની કૃપાથી હવે તમને સફળતાના અનેક અવસર મળશે. આ અવસરોનો લાભ લઈ તમે જીવનમાં આગળ વધશો. તમારા જે કામ લાંબા સમયથી અટકેલા હતા તે સમયસર પૂર્ણ થશે. નવા કાર્યોમાં પણ તમને ઉત્કૃષ્ટ સફળતા મળશે. સૂર્યદેવજીના આશીર્વાદથી મેષ રાશિવાળાઓની આવકના સાધનોમાં વધારો થશે. ધન લાભના અનેક મોકા જીવનમાં આવશે. પરિવારમાં સુખ, શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. તમારા વ્યવસાયમાં પ્રગતિ થશે અને સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા પ્રાપ્ત થશે. અચાનકથી ધન પ્રાપ્ત થવાના યોગ પણ બની રહ્યા છે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો એ યોજના હવે સફળ થશે. ભગવાન સૂર્યદેવજીની વિશેષ કૃપા મેષ રાશિવાળાઓ પર સતત બની રહી છે. સમય સંપૂર્ણ તમારા પક્ષમાં છે. આ સુવર્ણ અવસરનો પૂરો લાભ ઉઠાવો અને આ મોકાને હાથમાંથી જવા ન દો. હવે મિત્રો, જે આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના લોકો તમને જણાવી દઈએ કે ભગવાન સૂર્યદેવજીની ખાસ કૃપાથી હવે તમારા જીવનમાં બહુ જલ્દી કોઈ શુભ સમાચાર આવવાના છે. મિત્રો, અત્યાર સુધી તમે જેટલી મહેનત કરી છે તેનું મીઠું ફળ હવે તમને મળવાનો સમય આવી ગયો છે. આ ફળ તમારા જીવનમાં એવી ખુશીઓ લાવશે જેની તમે કલ્પના પણ ન કરી હોય. ધન રાશિવાળા મિત્રો, તમારા બધા અધૂરા અને અટકેલા કામ હવે ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદથી સમયસર પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રોના સંપૂર્ણ સહકાર મળશે. સૂર્યદેવજીની અપરંપાર કૃપા તમારા પર સતત બની રહી છે.
અને આ કૃપાથી તમારા ધન સંબંધિત તમામ મુશ્કેલીઓ હવે દૂર થઈ જશે. તમારા જીવનમાં ધન લાભના અનેક અવસર આવશે. તમારી આવકમાં વધારો થશે અને સાથે જ અનેક પ્રકારના લાભ, અપરંપાર સફળતા અને મોટી સિદ્ધિઓ પ્રાપ્ત થશે. ભગવાન સૂર્યદેવજીની દિવ્ય કૃપા આ સમયમાં ખાસ કરીને તમારા પર વરસી રહી છે. જે લોકો નોકરી કરે છે તેમના માટે પણ આ સમય અત્યંત શુભ સાબિત થશે. પ્રમોશન અને પગારમાં વધારો થવાના પ્રબળ યોગ છે. મિત્રો, સૂર્યદેવજીના આશીર્વાદથી ધન રાશિવાળાઓના જીવનની તમામ મુશ્કેલીઓ હવે સમાપ્ત થશે. તમારા જીવનમાં અપરંપાર ખુશીઓ આવશે અને એ જ ખુશીઓ તમારા જીવનની દશા અને દિશા બંને બદલી દેશે. મિત્રો, હવે જે આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં બહુ જલ્દી કોઈ શુભ સંદેશ આવવાની સંભાવના છે. મિત્રો, તમે કરેલી મહેનતનો હવે તમને ભરપૂર લાભ મળશે. સૂર્યદેવજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં ઘણું વધુ મજબૂત બનશે. લાંબા સમયથી અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા મિત્રો સાથેના સંબંધ વધુ ગાઢ બનશે અને પરિવાર તરફથી પણ તમને દરેક પગલે સહકાર મળશે. કર્ક રાશિવાળા મિત્રો, આવનાર સમયમાં તમને ધન લાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થશે. તમારી મીઠી વાણી અને સકારાત્મક દ્રષ્ટિકોણને કારણે તમારા કાર્યો હવે સરળતાથી પૂર્ણ થશે. ભગવાન સૂર્યદેવજીની ખાસ કૃપા તમારા પર સતત બની રહેશે, જેના પરિણામે તમારા ધન સંબંધિત તમામ મુશ્કેલીઓ હવે સમાપ્ત થશે. જે કાર્યો વર્ષોથી અટકેલા હતા તે પણ હવે તમારા અનુકૂળ પૂર્ણ થશે. ભગવાન સૂર્યદેવજીની અનુકૃપાથી તમને દિવસે દિવસે અને રાત્રે ઝડપથી પ્રગતિ કરશો અને જીવનમાં નવી ઊંચાઈઓ અને સ્પર્શ કરશો. તમારી સફળતાના ઝંડા ચારે બાજુ ફરકશે અને દુનિયા તમારા સમર્થન અને પ્રભાવને ઓળખશે. કહેવું ખોટું નહીં થાય મિત્રો કે ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદથી કર્ક રાશિવાળાઓ માટે આ સમય જીવનનો ખૂબ જ સુવર્ણ સમય સાબિત થશે.
હવે મિત્રો, જે આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન સૂર્યદેવજીની કૃપાથી હવે તમારા માટે અતિશય ઉત્તમ સમય શરૂ થવાનો છે. તમને માત્ર માન સન્માન જ નહીં પણ સમાજમાં ખૂબ જ પ્રશંસા પણ મળશે. સાથે જ તમારા જીવનમાં ઘણા નવા અવસર આવશે જે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે. ભગવાન સૂર્યદેવજીની કૃપા તમારા પર સતત બની રહી છે, જેના કારણે તમને અતિશય ધન લાભ પણ થશે. પરિવારમાં આનંદ અને ખુશીનું વાતાવરણ રહેશે. વેપારમાં પ્રગતિ થશે અને દરેક તરફથી લાભ પ્રાપ્ત થશે. સિંહ રાશિવાળા મિત્રો, નોકરીમાં રહેલા લોકો માટે પણ આ સમય અત્યંત શુભ છે. તમને પ્રમોશન અને પગારમાં વધારો બંને મળવાના યોગ છે. ધન મેળવનાર મેળવવાના નવા અવસર મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. એ જ નહીં, જે લોકો સંતાન સુખ ઈચ્છે છે તેમને સંતાન પ્રાપ્તિનો આનંદ મળશે અને ઘર પરિવાર ખુશીઓથી છલકાઈ જશે. ભગવાન સૂર્યદેવજીની ખાસ કૃપાથી હવે તમારા જીવનમાં અતિશય સુખ અને સફળતા આવશે. એવું કહેવું ખોટું નહીં હોય કે આવનારો સમય તમારા જીવનને સંપૂર્ણ બદલી નાખશે. સૂર્યદેવજીના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણ તમારા પક્ષમાં છે. હવે મિત્રો, જે આગળની જે છઠ્ઠા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન સૂર્યદેવજીની ખાસ કૃપાથી હવે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ દરિયો વહેવાનો છે. મિત્રો, સૂર્યદેવજી આ સમયે આપ પર ખૂબ જ પ્રસન્ન છે, જેના કારણે તમારા જીવનમાં એક મોટી ખુશખબરી આવવાની છે અને એ જ ખુશખબરી તમારા જીવનની દિશા બદલી દેશે. મકર રાશિવાળા મિત્રો, અત્યાર સુધી તમે જે મહેનત કરી છે તેનું ફળ હવે તમને મળવાનો સમય આવી ગયો છે. તમારા બધા અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો વેપાર કરે છે તેમને ધંધામાં અપેક્ષા કરતાં વધારે લાભ થવાના સંકેતો છે.
તેમનો વ્યવસાય દિવસે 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 અને રાત્રે ઝડપથી પ્રગતિ કરશે અને દરેક તરફથી ફાયદો જ ફાયદો મળશે. એ જ નહીં, મકર રાશિના લોકોને હવે ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ જ મળશે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિનો મોકો મળશે, જ્યારે જે લોકો નોકરીની શોધમાં છે તેમને પણ પોતાની મનગમતી નોકરી મળવાની સંભાવના છે. જો તમારું કોઈ જગ્યાએ પૈસા હશે અટકાયા હશે તે પણ ટૂંક સમયમાં પાછા મળશે. ઉપરાંત ધંધામાં જે અડચણો આવી રહી હતી તે હવે દૂર થઈ જશે અને જીવન ખુશીઓથી ભરાઈ જશે. હવે મિત્રો, જે આગળની જે સાતમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના જાતકો પર પણ ભગવાન સૂર્યદેવજીની વિશેષ કૃપા બની રહી છે. તમને જણાવી દઈએ કે આ સમયમાં તમને માત્ર આર્થિક લાભ જ નહીં પરંતુ તમારા વેપારમાં પણ ઘણી વૃદ્ધિ થશે. જે લોકો નોકરીમાં છે તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવનાઓ છે. સાથે જ જે લોકો વિદેશ જઈને કામ કરવાનું સપનું જોતા હતા તેમનું આ સપનું પણ હવે સાકાર થઈ શકે છે. કન્યા રાશિના વેપારીઓને ધંધામાં વધુ નફો મળશે અને નવા અવસરો પણ તમારા સમક્ષ આવશે. એ જ નહીં, જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિનો આનંદ મળવાની પૂરી શક્યતા છે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને પ્રેમ સંબંધો મજબૂત બનશે. તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમની આ યોજના પણ હવે પૂર્ણ થઈ શકે છે. ભગવાન સૂર્યદેવજીની કૃપાદ્રષ્ટિ તમારા પર બની રહી છે, જેના કારણે તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. જીવનમાં તમને અનેક પ્રકારની સફળતાઓ અને લાભો પ્રાપ્ત થશે, જેથી કન્યા રાશિવાળાઓનું જીવન ખુશહાલીથી છલકાઈ જશે.
હવે મિત્રો, જે આગળની જે આઠમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકો માટે પણ આ સમય ખૂબ જ ખાસ રહેવાનો છે. ભગવાન સૂર્યદેવજીની કૃપાથી હવે તમારા જીવનમાં જલ્દી જ એક મોટી ખુશખબરી મળવાની સંભાવનાઓ છે. તમારી મહેનત હવે રંગ લાવવાની છે. જે કાર્ય તમે લાંબા સમયથી કરી રહ્યા હતા તેનું શુભ પરિણામ હવે મળવા લાગશે અને તમારી ખુશીની સીમા નહીં રહે. તમારા બધા અટકેલા કામ સમયસર પૂર્ણ થશે અને તમને પરિવાર તથા મિત્રોનું પૂરું સહકાર મળશે. ભગવાન સૂર્યદેવજીની અપરંપાર કૃપા તમારા પર બની રહી છે. ધન સંબંધિત તમામ મુશ્કેલીઓ હવે દૂર થશે અને આર્થિક લાભના અનેક અવસર તમારા જીવનમાં આવશે. નમાં વધારો થશે અને મોટી મોટી સફળતાઓ પણ તમને પ્રાપ્ત થશે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગારમાં વધારો બંને મળવાની શક્યતાઓ છે. કુલ મળીને તુલા રાશિવાળાઓ માટે હવે એક નવો અધ્યાય શરૂ થવાનો છે, જેમાં તમામ મુશ્કેલીઓનો અંત આવશે અને જીવન ખુશીઓથી છલકાઈ જશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.